સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસ વિશે, જેમાં પચાસ વર્ષથી ઉપરના જે લોકો છે, પચાસ વર્ષ, સાઠ વર્ષના, એમને દર મહિને એમના ખાતામાં મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. આ જે સહાય છે સરકાર તરફથી આપવામાં આવશે અને આ યોજનાનું નામ વૃદ્ધ પેન્શન યોજના રાખવામાં આવ્યું છે અને એમની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ તારીખ છે. ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી તમે આની અરજી કરી શકો છો. અરજી કેવી રીતે કરવાની છે, કયું ફોર્મ ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. આમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી જોવા મળશે, એટલા માટે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. તો વિડીયોની જે છે હવે શરૂઆત કરીએ તો જીવન જરૂરિયાતો પૂરી કરવા અને નાની મોટી ચીજ વસ્તુ ખરીદવા સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે સૌથી મહત્વની સરકારી યોજના છે. મિત્રો, જે વરિષ્ઠ નાગરિકો છે કે જેમની ઉંમર સાઠ વર્ષ ઉપર છે, એમને કોઈ પણ વસ્તુ ખરીદવી હોય અથવા તો એમની જરૂરિયાતો પૂરી કરવી હોય તો એમના માટે જે છે સરકારી યોજનાઓ ખાસ કામ આવે છે, કારણ કે એમને કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો એમાં સબસિડી પણ મળી રહે છે સરકારી યોજના હેઠળ. આ યોજનામાં દર મહિને પેન્શન વરિષ્ઠ લોકોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે, એટલે કે આ યોજના હેઠળ દર મહિને જે પેન્શન છે એ વરિષ્ઠ નાગરિકોના ખાતામાં જમા કરવામાં આવશે. અને આ યોજનામાં ઘરના દરેક સભ્યો લાભ લઈ શકે છે, જેથી જેની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોય. એટલે કે આ જે યોજના છે એમાં ઘરના તમામ સભ્યો લાભ લઈ શકે છે, પણ આમાં શરત એકલી રાખવામાં આવી છે કે જે લાભાર્થી છે તેની ઉંમર સાઠ વર્ષથી ઉપર હોવી જોઈએ, તો તેને જે છે મહિનામાં અહીંયા એક વખત પેન્શન આપવામાં આવશે. વાત કરીએ હવે આગળની, તો યોજનામાં લાભ લેવા પાત્રતા શું છે? એટલે કે યોજનામાં તમારે લાભ લેવો છે તો તમારી કઈ પાત્રતા હેઠળ તમે આ યોજનામાં લાભ મેળવી શકો છો? તો આ યોજના હેઠળ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ દિવ્યાંગ વ્યક્તિના કિસ્સામાં પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા હોય તથા પિસ્તાલીસ કે તેથી વધુ ઉંમરના વયમર્યાદામાં લાભ મળવાપાત્ર અરજદાર કે જેઓ ઓછામાં ઓછા દસ વર્ષની ગુજરાતી કાયમી વસવાટ કરતા હોય. એટલે કે આમાં સૌથી પહેલાં જે દિવ્યાંગ લોકો છે કે જે પંચોતેર ટકા કરતાં વધારે દિવ્યાંગ છે એમને સૌ પ્રથમ અહીંયા લાભ આપવામાં આવશે ને આમાં તમારી ઉંમર સાઠ વર્ષની હોવી જોઈએ તથા દિવ્યાંગ હોય ને તે પિસ્તાલીસ વર્ષનો હોય તો પણ તેને અહીંયા જે છે અરજદાર તરીકે લાભ આપવામાં આવશે. અને જે અરજદાર છે, જે લાભાર્થી જે આ યોજના હેઠળ લાભ મેળવવા માગે છે, એ છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાં રહેલો હોવો જોઈએ, એટલે કે ગુજરાતમાં કાયમી વસવાટ દસ વર્ષથી કરતો હોવો જોઈએ. અરજદારની વાર્ષિક આવક જે છે ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. એટલે કે તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો ને તમે લાભ મેળવવા માગી રહ્યા છો તો તમારી અહીંયા વાર્ષિક આવક એક લાખ વીસ હજાર હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર હોવી જોઈએ. અને વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં જીરોથી વીસના અંક સ્કોરમાં સમાવેશ થયેલો હોવો જોઈએ. તમે ગરીબ ગરીબ છો અથવા તો તમારી પાસે બીપીએલ રેશન કાર્ડ છે તો આમાં તમારો સ્કોર જીરોથી વીસની અંદર હોવો જોઈએ. યોજનામાં મળવાપાત્ર સહાય શું છે? તો સાહીઠથી ઓગણ્યાસી વર્ષ સુધીના લાભાર્થીને એક હજાર રૂપિયા અને એંસી વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીને ચાર હજાર રૂપિયાની માસિક સહાય ચૂકવવામાં આવશે. એટલે કે સાઠ વર્ષથી ઓગણ્યાસી વર્ષ વચ્ચેની ઉંમર છે તો તમને દર મહિને હજાર મળશે. અહીં એંસી વર્ષથી ઉપરની ઉંમર છે તો લાભાર્થીને ચાર હજાર રૂપિયા માસિક આપવામાં આવશે, એટલે કે મહિને આપવામાં આવશે. આ જે પૈસા છે ડીબીટીના માધ્યમથી, એટલે કે ડાયરેક્ટ બેંકના ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે છે. એટલે કે આ જે પૈસા છે એ ડીબીટીના માધ્યમથી જે રીતે આપણો પીએમ કિસાન યોજનાનો હપ્તો આવે છે એ જ રીતે આ પણ હપ્તો આપવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો કયા છે? તો ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર, આ ત્રણમાંથી ગમે તે એક પ્રમાણપત્ર હોવું જોઈએ. આવકનો દાખલો, વયનો દાખલો, દિવ્યાંગના કિસ્સામાં દિવ્યાંગનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક અકાઉન્ટની પાસબુકની ઝેરોક્સ ને રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે. હવે વાત કરીએ આગળ તો અરજી કેવી રીતે અહીંયા તમારે કરવાની છે. અરજી કરવા માટે મામલતદાર કચેરીએ આ અરજી ફોર્મ વિનામૂલ્યે મેળવી શકાશે. સંબંધિત જિલ્લા તાલુકાના જનસેવા કેન્દ્રમાં જે છે મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત વીસી મારફતે ઓનલાઈન અરજી કરી શકો છો. ચાહતા નામંજૂર કરવામાં આવેલ અરજી અંગે સાઠ દિવસની અંદર પ્રાપ્ત અધિકારીશ્રીને અપીલ કરીને જોગવાઈ કરવાની છે અને લાભાર્થીઓનું અવસાન થયા અરજદારને વસવા જે છે વારસદારોએ મામલતદાર કચેરીને જાણ કરી અરજદારની સહાય બંધ કરાવવાની રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.